લોકગીત, ચારણી સાહિત્ય, દુહા છંદ અને સપાખરાની રમઝટ બોલાવવા માટે પ્રેમ ઠક્કર આવી રહ્યા છે. જોરદાર તાળીઓ સાથે એમનું સ્વાગત કરીએ. આપણા જ કલ્ચરને આપણી સામે રજૂ કરવા માટે અને પોતાના અનોખા અંદાજમાં રજૂ કરવા માટે આમંત્રિત કરીએ છીએ પ્રેમ ઠક્કરને.
બધાને જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. કે પહેલો નામ પરમેશ્વરા, જીણ જગ માંડિયો જોગ, નર મૂરખ સમજે નહીં અને મારો હરિ કરે સો હોય. ગુણપત ગુણ આગે રહો અને દોઈ કરજોડ હાથ, પ્રથમ પહેલા સમરીએ શ્રી ગૌરી નંદ ગણેશ. આજે આવો રૂડો કાર્યક્રમ અહીંયા સુંદર મજાનો આયોજિત થયો છે અને આજે ખબર નથી કે આજે તમારા બધા લોકો સાથે મુલાકાત થશે, કે ખબર નથી આ જિંદગીને કે આજ રંગત મળી જશે, ખબર નથી આ જિંદગીને કે આજે રંગત મળી જશે અને તમારા જેવાના સ્નેહની સુવાળી સંગત મળી જશે. કે જ્યાં દિલ ખોલી શકાય પ્રેમથી, એવા જગતમાં તમારા જેવા કોઈ અંગત મળી જશે. હમણાં સરસ મજાનું ગુજરાતી ગીત અહીંયા પરફોર્મ થયું, એટલે એના માટે જ આજે મને બે શબ્દો કહેવાનું મન થાય કે સંસ્કાર લક્ષ્મીનું સદન છે ગુજરાત અને સંસ્કૃતિનું શ્રેષ્ઠ ધન છે ગુજરાત. કેમ ન લે અભિમાન ગુજરાતી, કે જેનું વાલું વતન છે ગુજરાત. સૂરજ કોઈની સામે ઠંડો પડતો નથી, સૂરજ કોઈની સામે ઠંડો પડતો નથી અને પર્વત કોઈની સામે નીચો નમતો નથી. અમને ગર્વ છે ગુજરાતી હોવા ઉપર, કારણ કે ગુજરાતી માણા એની બાયડી સિવાય કોઈના બાપથી બીતો નથી. મંદિરમાં આરતી સમયે જો ટકોરી ન વાગે તો એ ટકોરી શું કામની? અને આપ જેવા અહીંયા બેઠા હોય એને હસાવી ન શકે તો એ પ્રેમ ઠક્કરની ખોપડી શું કામની? કે હસ કે બોલા કરો, બુલાયા કરો, આપ હી કા ઘર હૈ, આયા જાયા કરો. અરે મુસ્કુરાહટ જિસ્મ કા ઝેવર હૈ યારો, મુસ્કુરાના મત ભૂલ જાયા કરો, મુસ્કુરાના મત ભૂલ જાયા કરો. તમે વિચાર કરો સાહેબ કે એક સેકન્ડ જો સ્માઇલ કરવાથી તમારો ફોટો સારો આવી શકતો હોય તો આખી જિંદગી હસતા હસતા જીવો તો જીવન કેવું પસાર થાય? જીવનનું એકમાત્ર મારું સૂત્ર છે સાહેબ કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું, પડે ગરમી તો હોજમાં રહેવું, તલવાર હોય બુઠી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે ખોજમાં રહેવું, અને નોકરી ન મળે ને તો રોજમાં રહેવું, પણ છેલ્લે રહેવું તો મોજમાં. તમને ખબર છે, આપણા ગુજરાતીઓને મોજે દરિયા ગુજરાતી કહેવાય છે. શું કામ કહેવાય છે? કે જેના દરિયા જેવડા મોટા દિલ છે સાહેબ, એટલે કહેવાય છે કે અમે મોજે દરિયા ગુજરાતી છીએ. જૈન લોટસ ગ્રુપ પરીવારનાં આંગણે આવો સુંદર મજાનો કાર્યક્રમ આયોજિત થયો હોય અને બધા સાંભળનારા એકદમ જૈન લોકો બેઠા છે, એટલે અમારી ભાષામાં કલાકારમાં એમ કહેવાય ક્રીમ ઓડિયન્સ. कौन कहता है कि कलाकार मर जाता है, वो तो कब्र में भी तालियों के इंतजार में पाया जाता है. અમે કલાકાર તમારા પ્રેમના ભૂખ્યા છીએ અને મારું તો નામ જ પ્રેમ છે. પ્રેમની વ્યાખ્યા શું છે? પ્રેમની પરિભાષા આપે ને તો પ્રેમ એટલે શું? કે સમજો તો ભાવના છે, કરો તો મશ્કરી છે, રમો તો ખેલ, રાખો તો વિશ્વાસ, લ્યો તો શ્વાસ, રચો તો સંસાર અને નિભાવો ને તો જીવન છે પ્રેમ. આનું નામ પ્રેમ. આ પ્રેમીઓની ધરતી છે, સુરવીરોની ધરતી છે, સંત સુરાન દાતારોની ધરતી છે. કે પદ્માય તારા પ્રેમની વાતું હજી છલકાય છે, મૈરા પછી આ મલકમાં ઓલો માંગણો મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની વાતુય વડલે થાય છે, ધન ધન ભૂમિ હો રઠતણી અહીંયા પ્રેમીઓ પૂજાય છે. આપણા ગુજરાતીઓને ગર્વ લઈ શકાય એવી બાબત કહું તમને કે આપણા ગુજરાતમાં શું છે? આપણા ગુજરાતમાં કે જ્યાં હાવજની દહાડ, નાળિયેરીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢે ભવનાથ અને દરિયે સોમનાથ, અરે એનાથી આગળ મારો દ્વારકાધીશ બેઠો છે. પોરબંદરની ચોપાટી, દરિયાઈ સપાટી, બરોડાની કમાટી, સીદી સૈયદની જાળી, રિવરફ્રન્ટની પાડી, સુરતની સાડી અને પાટણનું પટોળું, કંડલા બંદર કચ્છની અંદર, અરે માતાનો મઢ સુંદર. કે અમદાવાદની પોળ અને જેસલ તોરલની જોડ, દખલના દરિયે નર્મદાની દોડ, લાલ દરવાજાની બજાર, અંજારના ઓજાર, રોકાણમાં સોનું ને શેર બજાર, તાલાળાની કેરી, ગામડાની શેરી, અને લાલા લેરી, રાજકોટના ઘૂઘરા અને સુરતની ઘારી, ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ ઉપર ભારી. કે જ્યાં સરદાર પટેલનું સ્ટેચ્યુ છે, ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, આખા વર્લ્ડમાં આપણા ગુજરાતી ગરબાનો સાઉન્ડ છે. ભલા માણા, અમે મોજે દરિયા ગુજરાતી એમનેમ નથી કહેવાના. અમદાવાદમાં અહીંયા કોર્ટમાં એક કેસ ચાલુ હતો, એમાં જજ સાહેબે ભાઈને પૂછ્યું કે તમે તમારી પત્નીને 10 વર્ષથી ડરાવી ધમકાવીને રાખી છે, બોલો. તો એમાં ભાઈએ કીધું, પણ એમાં એવું છે ને, સફાઈ નથી સાંભળવી, રીત શીખવાડ.
બહુ ઇન્ટેલિજન્ટ ઓડિયન્સ બેઠી છે એટલા માટે ઇન્ટેલિજન્ટ જોક્સ કરું, જેને સમજાય એને સમજાય, બાકી ઉપરથી જાહે, કાલે સવારે સમજાહે. અમારે જુનાગઢમાં શિવરાત્રિના મેળામાં નાગા બાબાનું ખિસ્સું કપાઈ ગયું. ઘણા એને કાલે સવારે લાઈટ થાય. એક નેતાએ 2.5 કલાક સુધી મૌન ઉપર ભાષણ કર્યું. એક દુકાન ઉપર લખ્યું હતું દિગંબર વસ્ત્ર ભંડાર. હમણાં ચાર બહેનો છે ને શાંતિથી બેઠા હતા, આરામથી સમજાહે. ઘણા એને કદાચ આજે નહીં પણ સમજાય. એક ડોશીમાં નાનપણમાં ગુજરી ગયા હતા. એટલે ઘણી એવી મારે રમૂજની વાત કરવી છે સાહેબ. અહીંયા વડીલો વધારે પડતા બેઠા છે એટલે વડીલોના ચરણોમાં મારા નતમસ્તક વંદન કરું છું. આજે હંધુય કર્યું એ બધું મારું માઇક ટેસ્ટિંગ હતું, પ્રોગ્રામ હવે ચાલુ કરું છું. કે રસમો જુદી ને રિવાજ સાવ નોખા, મારે મન શબ્દો જ કંકુ ને ચોખા. પધારેલા તમામ મહેમાનો સભ્યોનું હું ભાવપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો બગડેલા કેસને સુધારે ને એને વકીલ કહેવાય, પણ ઘરનો કેસ બગડવા જ ન દે સાહેબ એને વડીલ કહેવાય. એવા વડીલોની અહીંયા હાજરી છે અને આવો સુવર્ણ તક મળી છે મને. જૈનોની જ્યારે વાત કરતા હોય અહીંયા તો બધા જૈનો બેઠા છે એટલા માટે મને કહેવાનું મન થાય કે જ્યારે આતિથ્ય સત્કારની વાત આવે, ભૂખાને ભોજન કરાવવાની વાત આવે, ત્યારે સૌરાષ્ટ્રનું એ ગામડું ગામ કે બિલખામાં પોતાના એકના એક દીકરા ચેલૈયાને ચંગાવતી ખાંડીને ખવડાવી દે સાહેબ, એ વાણિયાની તાકાત છે. આતિથ્ય સત્કારની વાત કરતા હોય, જ્યારે શુરવીરતાની વાત કરતા હોય, મર્દાનગીની વાત કરતા હોય, શસ્ત્ર ઉપાડવાની વાત હોય ને, ત્યારે બરવાળાના ઘેલાશા વાણિયાને યાદ કરવો પડે કે જે દાજી તરીકે ઓળખાયો, તલવારની ધાર ઉપર ભલભલાને ભૂપિતા કરી દીધા, ઈ વાણિયાની તાકાત છે. જ્યારે અહિંસા પરમો ધર્મની વાત કરીએ, શસ્ત્ર ઉપાડવાની વાત ન હોય, ત્યારે પોરબંદરના એ ગાંધીજી વાણિયાએ જે રાત્રે 12ના ટકોરે અંગ્રેજોને દેશ મેલીને વેતા કરી દીધા, ઈ વાણિયાની તાકાત છે. જ્યારે સાહિત્યની વાત કરતા હોય, ઇતિહાસની વાત કરતા હોય, ત્યારે બગસરાના એ વાણિયા ઝવેરચંદ કાલિદાસ પ્રેમચંદ મેઘાણીને યાદ કરવા પડે સાહેબ, કે જેણે સૌરાષ્ટ્રની રસદાર સોરઠી બારવટિયાઓ કેટલી પુસ્તકોનું નિર્માણ કર્યું. આમાં એક સવાલ પૂછું, બધા વડીલો બેઠા છે અને બાળકો જુવાનિયાઓ પણ છે, એટલા માટે એક પ્રશ્ન પૂછું, જેને ખ્યાલ હોય હાથ ઉપર કરજો. અત્યારની સમયની વાત કરું તો પૃથ્વી મહાન છે કે માણસ મહાન છે? માણસ મહાન કે પૃથ્વી મહાન? માણસ મહાન કે પૃથ્વી મહાન? પૃથ્વી. માણસ મહાન છે. કઈ રીતે હવે એ પણ હું કહી દઉં. પૃથ્વીને ફરતા 365 દી થાય છે.
બીજી સેકન્ડ નથી થતી હો. તમને ખબર છે પહેલાના જમાનામાં ને આજના જમાનામાં ફેર કેટલો? પહેલા છે ને લોકો પાઘડિયું પહેરતા ને અત્યારે લોકો ટોપિયું પહેરાવે છે. આ પાઘડીની સાહેબ બહુ વિશેષતા છે હો. પાઘડીના આ જે પાઘડી છે ને તે માથા દીધાય છે ને લીધાય છે. શિખર જ્યાં સ્તર કરો ને ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકાય, પણ ગામના પાદરે ઓલા પાડિયાને તમે એમ ન ખોડી શકો. એના માટે બલિદાન આપવું પડે સાહેબ. માણા દૂરથી આમ સામેથી હાલીને આવતો હોય ને ત્યાં ખબર પડી જાય કે માણા કયા પ્રદેશથી હાલીને આવે છે. એની પાઘડી જોતા ખ્યાલ આવે. મોરબીની ઈંઢોણી, ગોંડલની ચાંચ, જામનગરનો ઊભો પૂડો, પાઘડીએ રંગ પાંચ. અરે બારાડીની પાટડિયાળી, બરડે ખૂંપાવાળી, ઝાલાવાડની આટ યાડી ને કાળી ટીલીવાળી, ઓખાની પણ આટ યાડી ભારે રૂઆબ ભરેલી, અરે ઘેરીને ગંભીર ઘેડની જોતા આંખ ઠરેલી. હોરઠની સીધી સાદી, ગરનું કુંડાળું, ગોહિલવાડની લંબગોળ અને વાણાકી વગરાણું. કે ડાબા અને જમણા પડખામાં એક જ હરખી આંટી, કડા ભરેલી કાઠિયાવાડની ઈ પાઘડી શિર પલાટી. ભરવાડોનું ભોજપરું રાતે છેડે રબારી, અરે પૂરી ખૂબી કરી પરજીએ જાડા ગાજિલ નારી. બતી જુનાગઢ બાબીઓને સિપાઈઓનો સાફો, ફકીરોનો લીલો ફટકો મુંજાવરને માફો. અરે વરણ કાંટિયા વેપારી કે વહવાયાની જાતિ, ચારણ બ્રાહ્મણ સાધુ જ્ઞાતિ, પાઘડીએ પરખાતી ભાઈ, પાઘડીએ પરખાતી. આ પાઘડી છે એ આપણી ઓળખ છે સાહેબ. આપણામાં એક કહેવત છે કે કાળા માથાનો માનવી ધારે ઈ કરી શકે, પણ અમારા રાજકોટના કવિ ગુલાબદાન બારોટ લખે કે અમુક વસ્તુ એવી છે જે શક્ય નથી. જો હથેળીમાં વાળ નહીં ને ગધેડાને ગાળ નહીં. હથેળીમાં વાળ હોય, ગધેડાને ગાળ નહીં, હેજ ગધેડો. તમે શું કે તું ગધેડો, હેજ ગધેડો. કે હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઉચાળો નહીં, મીંદડીને માળો નહીં, ક્યાંય હંસ કાળો નહીં ને કુંવારાને હાળો નહીં. કૂતરાની પૂંછડી સીધી નહીં, કજિયામાં વિધિ નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કૈડાને પાન નહીં, ઘર જમાઈને માન નહીં, અરે ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, ફળ ફૂલમાં હાંધો નહીં, દિગંબરને ભેખ નહીં, મરણમાં કેક નહીં, સાયકલમાં જેક નહીં. અને હવે તમે હંધાય તાળી પાડો તો મને કાંઈ વાંધો? હમણાં મારો મિત્ર મારી પાસે આવ્યો, હું ક્યારેક ક્યારેક ચશ્મા પહેરું તો મારી પાસે આવીને મને કે આ ચશ્મામાં તું નથી સારો લાગતો. મેં કીધું હું ચશ્મા કાઢી નાખું ને તો મને તું સારો નથી લાગતો. અમુક અમુક હોય જે કેવા માણસો હોય ખબર છે, આપણે કવિએ બહુ સરસ લખ્યું છે, ગળા વગર ગવાય નહીં અને દાંત વગર ચવાય નહીં. કે ગળા વગર ગવાય નહીં, દાંત વગર ચવાય નહીં, મોટાના વેમમાં મરાય નહીં, ખોટા હારે ફરાય નહીં, ન ખાવાનું ખવાય નહીં, ખાધું હોય તો કહેવાય નહીં, ગધેડાને બકો ભરાય નહીં, મીંદડીને ધોકો મરાય નહીં, ભલે આપણી ભેંસ ધરાય નહીં, પણ કોઈના શેઢે ચરાય નહીં, ઉછીના લઈને વરાય નહીં, ને ક્યાંય દોઢ ડાયું થવાય.
અહીંયા બધા ગુજરાતીઓ બેઠો છે, આમ થોડાક હાકારા પડકારા આવે ને તો કલાકારને શેર લોહી ચડે. હજાર હાથવાળો ભગવાન હોય છે એવું આપણા શાસ્ત્રોમાં વર્ણન છે કે ભાઈ હજાર હાથવાળા ભગવાન હોય, આપણે ક્યારેય જોયા નહીં. પણ જ્યારે કલાકાર મંચ ઉપર હોય અને તમે બધા એને તાળીઓના ગડગડાટથી વધાવતા હોય ને, એમાં જ અમને અમારો હજાર હાથવાળો ભગવાન દેખાય છે. આપણા ભારત દેશમાં તમે જોવા જાઓ ને તો ભારત દેશમાં જૈનોની સંખ્યા 1% પણ નથી. પણ આજે મને ગર્વથી કહેવાનું મન થાય કે ભારત દેશનો લગભગ 24%, એટલે ભારત દેશનો ચોથા ભાગનો ઇન્કમ ટેક્સ એ માત્ર જૈનો ભરે છે. એવા સુખી અને સમૃદ્ધ છે. હજાર હાથવાળાએ દિલ ખોલીને આપ્યું છે સર. અને એવો મને અહીંયા લોટસ જૈન ગ્રુપ પરીવારનાં આંગણે અવસર મળ્યો છે આજે આવો કાર્યક્રમ કરવાનો. તમે જુઓ, દરેકની કાંઈ ને કાંઈ ખાસિયત છે. આમાં મૂળજી ગામડાના હોય એવા કેટલા? હાથ ઊંચો કરો તો મને થોડી ખબર પડે. અને એમાંય કાઠિયાવાડ લગતું હોય એવા કેટલા? ઓહો, છે ખરા હો ભાઈ. ઝાલાવાડી છો, શું વાત છે? અરે વાહ ભાઈ, ઝાલાવાડીની પણ સરસ. એક હાથમાં ફૂલડા ને બીજા હાથમાં ધોકો, હાવ અનોખા યાર અમારા ઝાલાવાડના લોકો. ઝાલાવાડીઓ પણ બેઠા છે, એમના વિશે પણ એક સરસ મારે રજૂઆત કરવી છે. પણ મેન જો બધાની કાંઈ ને કંઈ ખાસિયત હોય એવી નાનકડી વાત રજૂ કરું. સમય બહુ મર્યાદિત છે એટલા માટે કે મર્યાદા રામની, વાંસળી કૃષ્ણની, રૂપ રાધાનું, શક્તિ સીતાની, ભક્તિ મીરાની, ધર્મ યુધિષ્ઠિરનો, રીત રઘુકુળની, પ્રતિજ્ઞા ભીષ્મની, જ્ઞાન ગીતાનું, દાન કર્ણનું, બાણ અર્જુનનું, બળ ભીમનું, કૂદકો હનુમાનનો, શંખ સોમનાથનો, જાત્રા જુનાગઢની, પીરાણું સતાધારનું, દર્શન ડાકોરના, આખિયાન ભાડાનું, તાજિયા ફિફાયતના, સુતરફેણી સુરતની, હલવો મુંબઈનો, કેરી તાલાળાની, અરે પૂંછડી કૂતરાની, નજર બાજની, ઝડપ ચીતાની, ગાય ગીરની, ભેહ વાણાકની, હાંડિયો મારવાડનો ને આદમી કાઠિયાવાડનો. જ્યારે ડાયરો કરતા હોય ને ત્યારે ડાયરાની શરૂઆત જ કંઈક આવી થાય કે કાઠિયાવાડમાં કોક દી ભૂલોય પડ ભગવાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા, થાન મારો મહેમાન. ત્યારે સહજ એમ મનમાં એવું આપણને થાય કે કેમ કાઠિયાવાડમાં જ ભૂલો પડે? આ અમદાવાદ, સુરત કે વડોદરામાં હું ભગવાન ભૂલા પડે તો એને ખટારાને ધક્કા મરવે હે? પણ તો એમ કેમ લખ્યું કે કાઠિયાવાડમાં ભૂલો પડે? કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથાનું ડેણકું કાઠિયાવાડી છે. સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલું, મરી જાવ પણ માંગુ નહીં ઈ કાઠિયાવાડી છું. પરબ સતાધાર વીરપુર પાળિયાદ ને બગદાણે હરિહરનો સાદ ઈ રોટલો કાઠિયાવાડી છે.
પરબ સતાધાર પાળિયાદને બગદાણે હરિહરનો સાદ, ઈ રોટલો કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો, ઈ રા કાઠિયાવાડી છે. રા નવઘણની વાત કરતા આજ મન કહેવાનું મન થાય, જેણે અહિંસા તણી આંધી ફૂકીને સૂરજ નહોતો આ થમતો, તેની લાકડી લઈને તોપું તગડી, ઈ ગાંધી કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે અને રા રાખીને દીધા દીકરા ઈ જંગ કાઠિયાવાડી છે. જેને ગોકુળિયામાં ગોઠું નતું અને મથુરા મેલીને ભાગ્યો હતો, ઈ રણ રણ જઈને રણ છોડ કહેવાયો, ઈ દ્વારિકાનો કાન શ્રી કૃષ્ણ કાઠિયાવાડી છે. આ કાઠિયાવાડનો જે દુહો છે ને, એના માટેની મેં પરિભાષા કીધી કે શું કામ કાઠિયાવાડમાં ભૂલો પડ્યો. હવે બીજી એક વાત કરું. સૌથી પહેલા તો આપણે મૂળ બધાય ભારતીયો છીએ. તમે જુઓ, આપણા શાસ્ત્રોક્ત રીતે સંસ્કૃતિ કહેવાય, પણ સંસ્કૃતિનો મતલબ શું થાય? સંસ્કૃતિ એટલે કે ભૂખ લાગે ને ખાવું પડે એને પ્રકૃતિ કહેવાય. એ ખાધેલું પચાવવા માટે ટીકડીયું લેવી પડે તો એ વિકૃતિ કહેવાય. અને ત્રણ દીથિયા ખાધું ન હોય અને ચોથે દી થાળીમાં સૂકો રોટલો પડે ને, ત્રણ દીથિયા ખાધું ન હોય, ચોથે દી થાળીમાં સૂકો રોટલો પડે અને આંગણે અતિથિ આવીને ઊભો રહે ને તો એ બટકું હેઠું મેલીને ઊભો થઈ જાય, ઈ ભારતીય સંસ્કૃતિ છે. હવે નાનકડી એક રજૂઆત કરીને મારે ભારત દેશની આર્ય નારી વિશેની એક વાત લઈને મારી વાણીને વિરામ આપું કે ભારત દેશમાં એવા સુરવીરો થયા છે. અહીંયા મેં વાત કરી કે રામની મર્યાદા, સીતાની તપસ્યા, લક્ષ્મણની શક્તિ, હનુમાનની ભક્તિ, દશરથનું વચન, જટાયુનો ત્યાગ, અહીંયા ભીષ્મની પ્રતિજ્ઞા, વિદુરની નીતિ, કર્ણનું દાન, અભિમન્યુનો શૌર્ય, અર્જુનનું બાણ, એકલવ્યની સાધના, ગીતાનું જ્ઞાન, મહાભારતનો સંગ્રામ અને દુશાસનની છાતી ચીરીને લોહીનું પાન કર્યું ને એ ભીમનો સંકલ્પ એટલે આપણું હિન્દુસ્તાન છે. આ નારી શક્તિની પણ એટલી ખાસિયત છે. બહેનો બેઠા છો ને, એના માટે મને કહેવાનું મન થાય કે ગાર્ગીનું જ્ઞાન, મૈત્રેયનો તર્ક, લોપામુદ્રાની બુદ્ધિ, સતીનું તેજ, કૌશલ્યાનો તપ, સીતાનો જપ, યશોદાનો સ્નેહ, રાધાનો પ્રેમ, દુર્ગાવતીની વીરતા, રાણી ચિનમ્માનું સાહસ, અહિલ્યાબાઈ હોલકરનું શાસન અને લક્ષ્મીબાઈનું શૌર્ય, ઈ ભારતની આર્ય નારી છે. હું મંચ ઉપર સાદર આમંત્રિત કરું છું ક્રુઝિન સિંઘાનિયા, જે સાસણગીર રાજઘરાનાથી છે અને આપણી વચ્ચે ભારતની આર્ય નારી કેવી હોય એની નાનકડી ઝાંખી લઈને આવે છે. એના માટે ચારણી સાહિત્યમાં મને ગાવાનું મન થાય. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. પ્લીઝ welcome ક્રુઝિન સિંઘાનિયા. અને ત્યારે ચારણી સાહિત્યમાં આજ કહેવાનું મન થાય કે હાંદા ત્રોડિયા પાંજરા વાળા હાકડ થીબાંગ છૂટા બાંગ બોલી ગામડામાં થીયા હાંગ બાંગ. તમે તાળીઓનો તાળ આપતા રહેજો એટલે મજા પડે કે હાંદા ત્રોડિયા પાંજરા વાળા હાકડ થીબાંગ છૂટા બાંગ બોલી ગામડામાં થીયા હાંગ બાંગ. તા તો છૂટા ચી હિજા મંજાળા બછૂટા પનાગ જાણે ત્રુટા આસમાન કતા ફૂટા જમી તાંગ જાળા ફાળા ત્રગ વાળા પ્રલય કાળા વેર જગ પાળ વાળા રંગે ગાળા રંગ તાળા પૂર ફોગાળા ઉઢેડા વાહ વાદળાના નોર ફરે પડે તારી બંદૂકારી વગેરે તુરતા તો કેકાણા જણકી કડી ઠણકી પાખરા કડી જણકી ઝરત ખાંગ ઉઠિયા જો ધાર ધાતો રણકી સિંધવા રાગ ઠણકી ઉઠિયા રોગા ડણકી મામલા હુરા કરે માર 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 એ માર માર ધમવાને લંકા ઢાળા જેમ હાલે વેરી હુંદા વાળા ગાળા ત્રોડી આવે શકતા તો ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાળા મારી ધમ રોડી વાળા કર્યા એક મેઘ. જ્યારે ઝવેરચંદ મેઘાણી લિખિત આજે ચારણ કન્યા, મને આજ ગાવાનું મન થાય કે 14 વર્ષની દીકરી ચારણ કન્યા કેવી હોય સાહેબ, ઈ ભારતની દીકરી. અને ત્યારે કે હાવજની ગર્જના થતી હોય પણ હાવજ કેવો ગરજે કે હાવજ ગરજે, હાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કહેરી ગરજે, ઐરાવતનો ઓરી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફાડીમાં તેલો ગરજે. એ જાણે કો જોગંદર ગરજે અને નાનો એવો સમદર ગરજે. અને ત્યારે 14 વર્ષની દીકરી એ હાવજની પાછળ દોટ મૂકે. પણ કેમ? ત્યારે હું ફરી એકવાર કહું કે અત્યારે તમે એક હાથે તલવારબાજી જોઈ, બે હાથે તલવારબાજી કરે ને એમાંય ચક્રાસન સાથે કે ભારતની આર્ય નારી કેવી હોય જ્યારે 14 વર્ષની દીકરી ચારણ કન્યા હાવજની પાછળ દોટ મૂકે કે ઊભો રહેજે, ત્રાળ પડી કે ઊભો રહેજે, ગીરના કુત્તા ઊભો રહેજે, કાયર દુત્તા ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લુટારા ઊભો રહેજે ને ગાગો ઝારા ઊભો રહેજે. હવે તાળીઓનો તાળ આપજો. 14 વર્ષની ચારણ કન્યા કે 14 વર્ષની ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, ચૂંદડિયાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પહાડ ઘુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ ઝરંતી ચારણ કન્યા, નેહ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાળ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોડી ચારણ કન્યા અને પાછળ દોડી ચારણ કન્યા. હાવજ આવે કેવો કે પંજા નાખતો આવ્યો સિંહ ડાલા, મથો કાળ ઝાડ દાડાળો હાલિયો દેતો ડુંગરા ડણક, હાલિયા મૃગરા ઝુંડ ભાળિયા પૃથ્વી રે માથે લાગિયા કતાર કતા કરે ના બણક, બુહરી લટાળો અતિ ક્રોધ વાળો ક્રોપ કાળો ઢાળે નશા મોત ઢાળે કરતો હુંકાર. આ ભારતની દીકરીઓ છે, આ આર્ય નારી છે સાહેબ. અને છેલ્લે બે પંક્તિ કહીને મારી વાણીને હું વિરામ લઉં कि सितारों को आंखों में महफूज रखना बहुत देर तक रात ही रात है। सितारों को ये आंखों में महफूज रखना बहुत देर तक रात ही रात है। मुसाफिर है हम भी, मुसाफिर हो तुम भी, कहीं ना कहीं फिर मुलाकात होगी, कहीं ना कहीं फिर मुलाकात होगी। ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
એ ક્ષણની જે વિદ્યુત, જે ક્ષણની જે ઉર્જા છે એને આપણી નસનસમાં ભરી એ માટે પ્રેમ ઠક્કરનો ખૂબ ખૂબ આભાર, ખૂબ બધી તાળીઓ સાથે.
चाहे कहो इसे मेरी मोहब्बत, चाहे हंसी में उड़ा दो। ये क्या हुआ मुझे, मुझको खबर नहीं, हो सके तुम ही बता दो। चाहे कहो इसे, चाहे हंसी में, मुझको खबर नहीं, हो सके तुम ही बता दो। तुमने कदम जो रखा ज़मीं पर, दिल में क्यों जगह हुई। रात काली एक ख्वाब में आई और
મારો ભાઈ છે.
આવો આવો, આઈ જાઓ, આઈ જાઓ.